અમિતપુર બે દિવસ હતા અને બે દિવસ પછી જે એરિયા થી પોલીસ તંત્ર ભાગતા ફરતા હતા અને જે ગામમાં પોલીસ શોધતું હતું કે ગામની અંદર આવીને આત્મહત્યા કરી હોય એવું ગળે ઉતરતું નથી એટલે મેં પરિવાર ને પણ જાણ કરી છે કે તમે કાયદાકીય પ્રક્રિયા માંથી પ્રક્રિયા ચાલુ કરો સીબીઆઈ ની માંગણી કરો અથવા તો એસઆઈટી ની માંગણી કરો તો જ આમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે અને તન મન ધન થી અમે અમિત કુટ ના પરિવાર સાથે ઉભા બધા જ કેતા એવા છે એ પ્રમાણે જ્યાં ગોંડલ ની લિમિટ ચાલુ થાય ને ત્યાંથી કાયદાકીય પ્રક્રિયાઓ સ્ટોપ થઈ જાય છે કાનૂન પતી જાય છે

જેવાય ને કે અમારા સમર્થકો છે એવી રીતે કરીને જે ટોળા ઉતારવામાં આવ્યા હતા એ સમર્થકોની સાથે સાથે અસામાજિક તત્વો એમાં ઘુસાડવામાં આવ્યા હતા અને અસામાજિક તત્વો એ અમારી ઉપર હુમલા કર્યા અમારા ગાડીઓના કાચ ફોડ્યા અમારા માણસો ઉપર હુમલા કર્યા એમાંથી એક ભાઈ છે જેનો વિડીયો તમે તમારા માધ્યમથી આખા ગુજરાતે જોયેલો છે કે મોરબીની અંદરથી એક સમર્થક અમારી સાથે આવે છે અને એને ગાડીના કાચમાંથી ખેંચી ખેંચીને ને હાજરીમાં માર મારવામાં આવે છે વિડીયો આખલો કરે છે છતાં પણ આજ દિન સુધી પોલીસે રાજકુમાર નથી લીધી રીતે આ માં જે કાઈ પણ હુમલા થયા જે કાઈ પણ થયું એમાં કાર્યવાહી અસામાજિક તત્વો ઉપર નથી થતી કાર્યવાહી થાય છે અમારા સમર્થકો ઉપર જેને એટલી વધારે ટોર્ચર કરવામાં આવે છે કે આજે હોસ્પિટલ ના ખાટલે પડ્યા છે અને એ બહુ જ ખરાબ કન્ડિશનમાં છે સત્તા બચાવવા માટે થઈ રહી છે અને એ ત્રીસ વર્ષ ચાલતું આવે છે સત્તા બચાવવા માટે આ છે અત્યારે હવે મર્ડર કરીને જેલમાં જવું કોઈને ગમતું નથી પરંતુ ક્યાંક ને ક્યાંક ખોટા કેસમાં ફસાવાની અને ખોટી રીતે લોકોને હેરાન કરવાની ધંધાકીય રીતે પરિવાર ને રીતે ઇજ્જત ખોઈ બેસે એવો ડર બતાવી અને લોકોને હેરાન કરવામાં આવી રહ્યા છે સામાન્ય લોકોને હેરાન કરી દેવામાં આવ્યા છે અને એટલા માટે તમે અમે વારે વારે કહીએ છીએ કે ગોંડલ ની અંદર તાનાશાહી છે લોકો ગયના માહોલમાં જીવી રહ્યા છે પોલીસ તંત્ર કોઈ એક માણસના ઇશારે કામ કરી રહ્યું છે અને એ બધી જ વસ્તુ જે જે વસ્તુના અમે નિવેદનો આપેલા છે એ બધી જ વસ્તુ એ લોકો પોતે જાતે સાબિત કરી રહ્યા છે એ તમારા માધ્યમથી આખું ગુજરાત અને દેશની જનતા પણ જોઈ રહી છે